નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જામનગર સહિત રાજ્યભરના કર્મચારીઓ જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સહિત ગત વર્ષના સમાધાન મુજબના પડતર પ્રશ્નો અંગે ચોકડાઉન, પેનડાઉન અને શટડાઉન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં જામનગર જિલ્લા શિક્ષણ પ્રાથમિક સંઘ, માધ્યમિક શિક્ષકો, જિલ્લા પંચાયત વિવિધ વિભાગનો સ્ટાફ અને સરકારની તમામ કચેરીનો સ્ટાફ પોતાની ફરજના સ્થળ પર હાજર રહી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સરકારની વિવિધ કામગીરીથી અળગા રહ્યા બાદ વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ દ્વારા જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા ઉપરાંત કાયમી શિક્ષકો સહિતના કર્મચારીઓની ભરતી સહિતના પડતર માગણીઓ મુદ્દે ગ્રાન્ટેડ શાળાઓના શિક્ષકો સહિતના કર્મચારીઓએ આજે એક દિવસ શિક્ષણનો બહિષ્કાર કર્યો હતો, જેમાં રાજકોટ જિલ્લાની સાતસોથી વધુ શાળાઓના સાત હજારથી વધુ શિક્ષકો શિક્ષણ કાર્યથી અળગા રહ્યા હતા, જેનાથી જિલ્લાના ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડ્યું હતું. આ તકે રાજકોટ સંકલન સમિતિના કન્વીનરે કહ્યું કે જો સરકાર દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો આગામી લોકસભા ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે. ગુજરાતીઓનું પ્રિય ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતના કોપીરાઇટનો મામલો હાઈકોર્ટમાં છે. નીચલી કોર્ટના ચુકાદા સામે રેડ રિબને હાઈકોર્ટમાં અપીલ કરી હતી, જે મુદ્દે આજે સુનાવણી હાથ ધરાનાર હતી, પરંતુ બંને પક્ષના વકીલોની સહમતિથી આ મુદ્દે વધુ સુનાવણી છવ્વીસ માર્ચે હાથ ધરાશે. ત્યારે હાઈકોર્ટે કિંજલ દવેના આ ગીતને જાહેર મંચ પરથી ગાવા મુદ્દે સ્ટે યથાવત રાખ્યો છે, એટલે કે છવ્વીસ માર્ચ સુધી હજુ પણ કિંજલ દવે જાહેર મંચ ઉપરથી આ વિવાદિત ગીત ગાઈ શકશે નહીં. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રાથમિક શૈક્ષિક સંઘના શિક્ષકો દ્વારા આજે જૂની પેન્શન યોજના સહિતની અગિયાર જેટલી માંગણીઓને લઈ સવારે આઠ વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા દરમિયાન મહા મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્રણ ઝોનમાં ત્રણ સ્થળે મતદાન ચાલી રહ્યું છે. આ ઉપરાંત આજે શિક્ષકોએ આજે પેનડાઉન, ચોકડાઉન અને ઓનલાઈન કામગીરીનો પણ બહિષ્કાર કર્યો છે. તેમજ જો આગામી સમયમાં માંગણીઓનો ઉકેલ નહીં આવે તો ગાંધીનગરમાં મહાપંચાયત યોજવાના મૂડમાં જોવા મળ્યા હતા. પચીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદીના હસ્તે આરોગ્ય ક્ષેત્રે ખૂબ મોટા કહી શકાય એવા બે પ્રોજેક્ટ એમ્સ અને જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ અન્ય કેટલાક વિકાસ કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કરવામાં આવ્યા હતા. સિવિલ અધિક્ષકે ચોવીસ કલાક માત્ર રૂપિયા એક હજારમાં સીટી સ્કેન ચાલુ રહેવાની ખાતરી આપી છે, જ્યારે ખાનગી લેબમાં સીટી સ્કેનમાં ત્રણથી ચાર હજાર ખર્ચ થાય છે.
હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને ગુજરાતના વાતાવરણ વિશે આગાહી કરતા જણાવવામાં આવ્યું હતું કે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ એકદમ સૂકું રહેશે તથા વરસાદની કોઈ આગાહી નથી. સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, પરંતુ તેને કારણે કમોસમી વરસાદની આગાહી નથી. તદુપરાંત આગામી ત્રણ દિવસ બાદ રાજ્યભરના મહત્તમ તાપમાનમાં બે ત્રણ ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. ગુજરાતમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અર્જુન મોઢવાડિયા બાદ સૌરાષ્ટ્રમાં વધુ એક કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીના રાજીનામાથી કોંગ્રેસમાં સન્નાટો છવાઈ ગયો છે. આજે બપોરે લાડાણીએ રાજુલામાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે ગુપ્ત બેઠક યોજી હતી. એ પછી પાંચ વાગ્યા સુધીમાં તો ગાંધીનગરમાં વિધાનસભા અધ્યક્ષના બંગલોએ પહોંચી ગયા અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. સૌપ્રથમ વખત નવસારી જિલ્લાના અમલસાડથી ચીકુ લઈને ગત રાત્રે આ ટ્રેન દિલ્હી માટે રવાના થઈ છે. લાંબા સમયથી ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે માલગાડીની માંગ આજે પશ્ચિમ રેલવે તંત્ર દ્વારા સંતોષી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ઉપર પ્રથમ પંદર ડબ્બાની ટ્રેન ફાળવતા ત્રણસો પચાસ ટન ચીકુ નવસારીથી દિલ્હી માટે રવાના થયા હતા. ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે માલગાડીની ફાળવણી થતા ખેડૂતો અને વેપારીઓ બંનેને આર્થિક ફાયદો થશે. હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રીના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે લાખોની સંખ્યામાં ભાવિકો મેળામાં પધારી રહ્યા છે. મુચકુંદ ગુફાના મહંત મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજ અને તમામ સાધુ સંતોની હાજરીમાં જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જળયાત્રામાં તેમજ નવા દીક્ષાર્થીઓ જોડાયા હતા. રેવાતી કુંડથી જલભરી ભવનાથ મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો હતો. હર હર મહાદેવના નાદ સાથે ડીજેના તાલે ધામધૂમથી આ પવિત્ર જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ એવા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદથી મુંબઈ સુધીના પાંચસો આઠ કિલોમીટર પર ચોવીસ જેટલી નદીઓ આવે છે, જેના પર બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે વધુ એક મોહર નદી પર બ્રિજનું નિર્માણ થઈ ચૂક્યું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સાત નદી પર બ્રિજનું નિર્માણ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદ અને આણંદ વચ્ચે આવેલા ખેડા જિલ્લામાં આવેલી મોહર નદી પર આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. બ્રિજની લંબાઈ એકસો સાઠ મીટર છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં રાજ્યની સૌથી મોટી સ્કિન બેંક બનાવવામાં આવી છે. હવે કોઈપણ વ્યક્તિ કે જેણે પોતાના મૃત્યુ બાદ ત્વચાનું દાન કરવાનો સંકલ્પ કરેલ હોય અથવા મૃત્યુ પછી નજીકના સગા તરફથી સ્કિન ડોનેશન માટેની સહમતિ આપેલ હોય, એવા અઢાર વર્ષથી ઉપરના કોઈપણ બ્લડ ગ્રુપના વ્યક્તિ ત્વચા દાન કરી શકે છે.
જૂનાગઢમાં આવેલા ભવનાથની તળેટી મહાશિવરાત્રીના મેળાને લઈને જય ગિરનારી અને હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠી છે. મેળાના અદ્ભુત આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. અહીં ચકડોળ સહિતની અનેક રાઇડ્સ પણ ધમધમી રહી છે. મંદિરે જતા તમામ રસ્તાઓ પર માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. ભવનાથ તળેટીમાં આયોજિત આ મેળાના બીજા દિવસે સાધુ સંતોએ વિવિધ પ્રકારના યોગ કરી યોગનો મહિમા સમજાવ્યો હતો. એક સમયના ભાજપના કદાવર નેતા ડોક્ટર કનુ કલસરિયા સાથે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મહુવામાં મુલાકાત કરી હતી. ભાવનગર જિલ્લા તેમજ મહુવા પંથકનું એક કદાવર ચહેરો અને ત્રણવાર ભાજપના ધારાસભ્ય રહી ચૂકેલા કનુ કલસરિયાની ભાજપમાં ઘરવાપસીના સંકેત મળી રહ્યા છે. પાટીલે મહુવામાં આજે તેમની સદ્દભાવના હોસ્પિટલ પહોંચ્યા હતા અને સાથે બંધબારણે બેઠક કરી હતી. ઉનાળાની શરૂઆત પહેલા બજારમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે. રાજકોટના બજારમાં રત્નાગીરીની હાફૂસ કેરીનું આગમન થયું છે. આ વર્ષે બજારમાં એક મહિના પહેલા જ હાફૂસ કેરીનું આગમન થઈ ગયું છે. આ વર્ષે કેરીના ડઝનના ભાવ રૂપિયા એક હજાર બસોથી એક હજાર પાંચસો હોવાનું સામે આવ્યું છે. ગત વર્ષ કરતા આ વર્ષે કેરીનો ભાવ ઓછો હોવાનો વેપારીઓનો મત છે. પંદર એપ્રિલથી બજારમાં કેસર કેરી આવી શકે છે. ટીવી નાઈને વેપારી સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં વેપારીએ જણાવ્યું કે આ વર્ષે કેરીનો પાક સારો થયો છે, તેમજ આ કેરીનો ડઝનનો ભાવ કેરીની સાઇઝ મુજબ નક્કી કરવામાં આવે છે, તેમજ આ વર્ષે કેરીનો ભાવ ઓછો છે. રાજ્યના ભરૂચ જિલ્લાના આડત્રીસ ગામોના અંદાજિત એક લાખ ખેડૂતો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી દીધી છે. Delhi Mumbai expressway, bullet train અને ભાડભૂત બેરેજ યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનારા ખેડૂતો લાંબા સમયથી વળતરની રકમ માટે આંદોલન કરી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સહિત સરકારને અનેક મેમોરેન્ડમ આપવા છતાં કોઈ પરિણામ ન આવતા આખરે ખેડૂતોએ લોકસભા ચૂંટણીના બહિષ્કારનું બ્યુગલ વધાવ્યું છે. સુરતમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ લોન્ચિંગ માટે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કર્યું હતું. સુરત ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં જમ્મુથી લઈ કાશ્મીર સુધી મહત્વના વિકાસ કાર્યો ગામડાઓ સુધી પહોંચ્યા છે. તમામ વર્ગના લોકો માટે અદ્ભુત કાર્યો મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મોદી સરકાર એટલે ભારત દેશના લોકોની સરકાર છે. લોકોના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે લોકોના સૂચનો એકત્ર કરવા માટેનું આયોજન છે. સુરતમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે એકસો નવી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્લીપિંગ, સ્લીપર કોચ અને ડિલક્સ એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ભાજપ શહેર અધ્યક્ષ અને સુરતના મેયર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ઓનલાઈન ફ્રેન્ડશીપના નામે એક ખેડૂત લૂંટાયો છે. આ ખેડૂત પાસેથી એક યુવતીએ ફ્રેન્ડશીપની મેમ્બરશીપના બહાને આઠ વર્ષમાં બાણું લાખથી વધુની રકમ પડાવી છે. આ અંગે મળતી માહિતી મુજબ ડીસામાં રહેતા ખેડૂત સુખદેવ ગેલોતના મોબાઈલમાં જાનુ ફ્રેન્ડશીપના નામે ટેક્સ્ટ મેસેજ મોકલી યુવતી સહિતની ટોળકીએ આ ખેડૂતને ટાર્ગેટ બનાવ્યો હતો. મહાશિવરાત્રીના મેળામાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો પધારે છે, ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ ન થાય તે માટે જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગિરનાર અભયારણ્ય વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા દુકાનદારો અને લોકો સામે ઓગણત્રીસ ફેબ્રુઆરીથી પાંચ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં આડત્રીસ જેટલા ગુના નોંધવામાં આવ્યા છે, જેના દંડની રકમ પેટે પંચોતેર હજાર પાંચસો પચાસ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન મહાનગરપાલિકા દ્વારા બત્રીસ ગુન્હાઓ નોંધવામાં આવ્યા છે, જેના દંડ પેટે રૂપિયા નવ હજાર આઠસોની વસૂલાત કરવામાં આવી છે. આમ સાત દિવસમાં રૂપિયા પંચ્યાસી હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સતત ટ્રાફિકથી ધમધમતા રાજકોટ અમદાવાદ હાઈવે પર લીંબડી નજીક કાનપર ગામના પાટિયા પાસે મોડી રાત્રે રાજકોટ તરફ આવતી બોલેરો કારને આંતરી બે કારમાં આવેલા સાત જેટલા લૂંટારુઓએ અકસ્માત સર્જી બે શખ્સોને બાનમાં લઈ રૂપિયા નેવું લાખની કિંમતની એકસો વીસ કિલો ચાંદીના પાર્સલની લૂંટ ચલાવી પલાયન થઈ ગયા હોવાનો બનાવ સામે આવ્યો છે.